વલસાડથી સમાચાર. બસ સ્ટેશન પર વિદ્યાર્થીઓની લાંબી લાઇન જોવા મળી. સર્વર ડાઉન હોવાથી પાસ કઢાવવા આવતા વિદ્યાર્થીઓને હાલાકી પડી. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા સેંકડો વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે વલસાડ અપડાઉન કરે છે અને લાંબા સમયથી સર્વરમાં ખામીના કારણે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવું પડે છે. ઘણા વિદ્યાર્થીઓ રૂપિયા ખર્ચી મુસાફરી કરવા મજબૂર બન્યા.
અમે 1.5 મહિના ધક્કા ખાયા છે. હવે કે પેલા પાસ જમા કરાવી જાઓ, પાસ જમા કર્યા બી પછી બી કે તમે શનિવારે બી આવ્યા પછી કે સિસ્ટમ નહીં ચાલે, તો અમારે કરવું શું મતલબમાં? બરાબર? ત્યાં અડધો અડધો કે તો બે બે પાંચ પાંચ કલાક સુધી અમે ઊભા રહીએ, તેનો કંઈ જવાબ જ નથી. પછી કે સિસ્ટમ એરર. હવે અમે ખાલી પૂછવા જઈએ તો બી અમને જવાબ નેગેટિવ ને પોઝિટિવ એ લોકો આપતા નથી.
3 દિવસથી હું ધક્કા ખાઉં છું અને 2 દિવસ હું બે બે કલાક ઊભી રહીને અહીંયા ગઈ છું. મારો પાસ હજી સુધી નીકળ્યો નથી અને આજે હું 10 વાગ્યાની ઊભી છું, 12 વાગ્યા, એમાં ખાલી 5 જ પાસ નીકળ્યા છે, સ્ટુડન્ટ પાસ.
પાસમાં થોડાક સર્વરો ડાઉન હોય છે. અત્યારે પહેલાં આઈડીએમએસ પર ચાલતું હતું, હવે ઈ પાસ સિસ્ટમ આવી છે ઓનલાઈન. એમાં અત્યારે હાલમાં કેવું છે કે દરેક સ્કૂલમાં એક સાથે પાસો નીકળે છે, એટલે સર્વર સ્લોના લીધે એક પાસ નીકળવામાં 10થી 15 મિનિટ નીકળી જાય છે. એટલે આના લીધે થોડુંક પ્રોબ્લેમ્સ છે અને વિદ્યાર્થીઓને તકલીફ પડી રહે છે. કાર્યવાહી અમારે ઈડીપી સેક્શન સાથે અમારા ગ્રુપો અલગ અલગ વોટ્સએપમાં અને અધિકારીઓ સાથે હોય છે, એટલે અમે એ લોકોને જાણ કરી છે. પણ હાલમાં એ લોકોને એવું કહેવું છે કે થોડુંક સર્વર બધી જગ્યાએ ચાલે છે ને પાસે, એટલે થોડુંક ઇસ્યુ રહે.